સંબંધ પૂરા કરી નાખો. હા, પૂરા ના સંબંધ જો ભાઈ.
હા, જાઓ દે.
હાલો આવજો. પૂર જેવું આવી ગયું, તમે ફટાફટ વાડીએ જઈ આવ્યા. ભાઈ જો કેવા પાણી ભરાઈ ગયા, આમ જો પાણી જોવા યો. રામ રામ બધાને, welcome back to the vlog. And હવારના પોરમાં આખો પ્લાન ફેલ થઈ ગયો, કારણ કે વરસાદ ફૂલમ ફૂલ આવી ગયો ને વાવવાનો હતો અને અમારે અત્યારના બધું પ્લાન કેન્સલ થઈ ગયો. વરસાદ આવી ગયો ને એમાં જોવો કેવો ટટૈયો ચાલુ છે, બધો પ્લાન કેન્સલ થઈ ગયો, કારણ કે હકાલેથી મસ્ત વરાપ. અને અમે વિચાર્યું તો સવારમાં 10 વાગે વહેલા ઉઠીને વાવવા જવાનું છે, પણ મારા નાના પીરમાં વહેલો ઉઠી જાજે, બાકી મેં નહીં આવે. મેં કીધું ક્યાં ઉઠવામાં વહેલા, તમને હમણાં ની પીરમાં કે કમાઈ માહોલ લેવા જઈએ એના. તો હવે નાની આપણે આટું બનાવે મસ્ત નાસ્તો. હવે નાસ્તો હું છે એ હમણાં બતાવું તમને, બનવા દો. ઓકે, બસ આ સવારના પોરમાં Sad ન્યૂઝ હતી આપણા માટે કે વાવવાનું કેન્સલ થઈ ગયું. અમારે છ અત્યારે બાકી હતા એ રહી જા. હાવ કેદી કોણ જાણે વરસાદ રહે, વરાપ થાય. સીટ યાર, બસ આમ જો કેવો ચાલુ છે. હાવ જો જોવો ને તમે. અરે યાર, આમાં નાની જો પરોઠા બનાવે. રામ રામજી. 3% ચાર્જિંગ એ, ચાર્જિંગ એ નથી પછી, કારણ કે લાઈટ વહી ગઈ યાર. તો નદીમાં પાણી કાલ હતું જ નહીં અને આજ જોવો તમે, અમે વાડીએ જઈ હુંડમાં નાના જો પૂર જેવું આવી ગયું. તમે ફટાફટ વાડીએ જઈ આવ્યા, આટો મારી આવીને મોજ કરી આવ્યા. મારા નાના માનતા નહોતા.
મોજે છે ને ભાઈ તારે.
પૂર આવી ગયું, જોવો તમારા પૂર આવી ગયું શેઠ, પૂર આવી ગયું.
બોલાવી ગઈ મારે કાંઈ ગયો માઈ ગયો ગયો થાન મણી ને ગાડી હેઠ ઉતરી ગયો આગળ.
આમ જો પૂર આવી ગયું મિત્રો, પૂર આવી ગયું.
બોલાવી ગઈ મારે કાંઈ કીધું.
હાલો હવે ફટાફટ વહી જાય, બાકી શમશાન જો અહીંયા જ છે. પૂર આવશે ને અહીંથી વાર નહીં લાગે.
આ જાની સાટા છે આઈ
Let's go guys, let's go. Yes, I am here with you યાર. Fucking.
આઈ સામાન થાન મણી મૂકીને ભાઈ ફોન તારો વિડિયો
બરાબર. તો અત્યારે વાડી આવીને ફૂલ મસ્ત ચાર્જિંગ કરી લીધું છે. એન્ડ પાછો એક અત્યારે રેડો આવી ગયો હતો. એન્ડ અહીંયા હું તમને સ્પેશિયલ બતાવીશ જી, ક્યારામાં પાણી થઈ ગયા છે ફૂલ, આમ એકદમ થઈ ગયા હતા પાણી, હવે થોડાક ઓસરા છે. અને વોકરીમાં પણ પાણી આવી ગયું છે, હતો એના કરતાં વધારે ધોધ થઈ ગયો. અને ભાઈ તમે નદી કિનારા પાસેનો નજારો જોઈ જાઓ ને, તમે કહો કે ભાઈ આ તો ભાઈ જોયા જેવું હતું. તો પહેલાં તો હું તમને બતાવું કે આ માંડવીના ક્યારામાં પાણી ભરેલા હતા એ કઈ રીતના સુકાઈ ગયા ને બધું. અને વોકરી બતાવું, જો ભાઈ જો કેવા પાણી ભરાઈ ગયા આમ જો. આ તો ઠીક વાવેલું છે, વાવેલામાં બહુ પાણી ન જવું જોઈએ, કારણ કે વાવેલામાં પાણી વયું જાય, દબડાઈ જાય દાણો, એના લીધે ઉગે નહીં. અને જો અમારે છે ને માઉલી નારિયેળીથી લઈને અહીંયા લગી વાવવાનું બાકી રહી ગયું છે, તો હવે એની જ વાટે હીએ કે ભાઈ કઈ વરસાદ રીએ, કઈ વરાપ થાય ને અમે વાવીએ. બાકી આ બધું તો મસ્ત ઓલી બાજુનું તો વવાઈ જ ગયું છે. સીતાફળીમાં સોયાબી વાવેલા છે ને એટલામાં માંડવી બધે વાવેલી છે. હાલો હવે જાય વોકરી ઢારા. અને મારા નાના ક્યાં વયા ગયા, એને આવું નહોતું, બહુ ગોદાગાણી કરતા હતા કે તું ઉપાડી આવ્યો. હાલો તો તમને બતાવું વોકરી. ઓકે મિત્રો, let's go. જો અહીંયા આ બધું દેખાય, આ પારો તોડ નાખ્યો, જા આખો પારો તોડ નાખ્યો સામે ખેતર વાળા. જો આ દેખાય, આ બધું તોડ નાખ્યું દેખાય, બેલા બધા આ બાજુ ઢાર દીધા. હા હવે ઓકરી ઢારા જાય. મિત્રો તૈયાર થઈ જાવ ઓકરીનું પાણી જોવા. યો કાલનો Vlog ઉપાડીને જોઈ લેજો ને આજનો Vlog જોવો તમે કે ભાઈ પાણીમાં કેટલો ફેરફાર તમને ખબર પડી જાય. જોઈ લ્યો ભાઈ, લ્યો અંગેણો પુલ તૂટી ગયો છે અને એની પાસેથી ધબધબાટી પાણી જાય. હવે તમને ઓલી બાજુ લઈ જાવ ને ત્યાંથી બતાવું કે કઈ રીતનું પાણી આવે છે, કારણ કે ખુલ્લી જગ્યામાંથી મસ્ત આ મને કઈ ગરી ગયું છે. જોવો સ્તર વધી ગયું છે. અરે યાર મારા નાના ક્યાં ગયા? એની પીન મારી મારા વેર is my નાના? ઓ my God, અમારે ફૂલ પાણી આવે ને ઓકરીમાં, એટલે અમારી આ કટકી અમારી છે, આ એ કટકી ગદની તણાઈ જાય, ખબર હે તમને? દર વખતે એવું થાય. હવે આ વખતે તો બહુ ન થાય ભગવાનની દયાથી. હા જોઈ લ્યો, દેખાય જટાશંકર જેવું પાણી આવે, જટાશંકર જેવું. ઓ my God, રસ્તા બુસ્તા જોવો, ગાડીઓના શીલા કરી ગયા અંદર. કાંઈ નહીં, હાલો હવે નદી કિનારાનો નજારો બતાવું તમને. મારી વાડીની તો હાલત બતાવી દીધી કે વરસાદ પછી અમારા વાડીની હાલત શું થાય. અરે યાર આ હરક હોય મસ્ત સિંગુ આવી છે. Let's go guys, let's go. વાહ યાર, ક્યા હી મસ્ત નજારા આ રહા હૈ મેરી જાનુ. ચીતા ફરી. હાલો હવે જાય, ઘરનો જ સરસ છે ને તમને.
હાલો નાનું મોનું રહેવાનું એટલે મગજ મારી ન વખત મારી
મારી વાત સાંભળો, તમને વાંધો હું વિડીયો ઉતારું એમાં?
મારે વાંધો આવે એ પછી બધા બતાવે છે મારા એ તને કાંઈ કરવા
તમને વાંધો હું એ ગયો ને આઈ જાય એ વાતનું સમાધાન કરી નાખી. તમારે વાંધો શું છે એ મારે હું વિડીયો ઉતારું એમાં?
મારે વાંધો કાંઈ કાંઈ કાનૂની નો રે.
હે સંબંધ પૂરા કરી નાખવા?
હા જવા દે,
પૂરા ના સંબંધ? જો ભાઈ મારા નાના એટલે સંબંધ પૂરા રેડી ને?
જવા દે ની ભાઈ, તું મગજ મારી ગીરમાની ભાઈ તું.
પાકું ને? પાકું ને એકવાર કેમેરામાં કહી દો એટલે આપણે ઓલી શું કહેવાય સબૂત રહીએ.
હા જવા દે ની ભાઈ, સબૂત સબૂત નથી રહેવું
પાકું ને? હવે નો આવું ને જામકા ક્યારે? ભાઈ સિરિયસ માહોલ થઈ ગયો. હેણ ક્યાં હે નો આવું ને હવે એકવાર કહી દો કે હવે પ્રીતેશ તું અહીં જામકા ફરકતો નહીં, એટલે બધું સંબંધ પૂરા કહી દો એકવાર.
ગામકાની પાછો ખબર નહીં ગયા.
હાલો
જવા દે ની ભાઈ, મારે કેવું તું વેતી નો પૈ તું નથી કરવા.
કે નથી કરવા પૂરા? એમ તમારા નાના ભાઈ, લવ you two નાના.
શોધી ગાયન મારતો માવો દઈ દો. હવે હું બાપના હજીરો કાંઈ એટલું શોધી નાખ.
માંડવીનો નજારો જોવો, જો મજા કરો. જસ્ટ કિડિંગ ભાઈ, નાના રે સંબંધ પૂરા કરાય બાપ.
મને ખબર હોય ત્યારે તું આવતો અહીં વાડી,
માં નાના યાર, નાના તમે અહીંયા છો. Let's go. નાના આરે સંબંધ નથી પૂરા. ઓકે,
એટલે તો અહીં વાડી આવતો, મને ખબર હતી.
કુવામાં પાણી આવ્યું કે નહીં જોઈ આવી. હાલો, જો પાછો ટયો ચાલુ થઈ ગયો વરસાદ. જો આ જોવો તમે, આ દેખાય વરસાદ આ બધો. જો આવ્યો આવ્યો. અરે વરસાદ મેરી જાનુ. કુવા બતાવી દઉં તમને, કુવા જો હજી તો તર આનું અહીંયા આવી જાય તઈ તમે તઈ હું પાછો હવે અહીં તર આવે ને તઈ કલ. જો આવ્યો વરસાદ, રેડો આવ્યો. હાલો ભાગો, રેડો આવ્યો,
ભલે આવ્યો.
રેડો આવ્યો.
જમાદારનો ફોટો ઉતાર ઉતાર તો ખરી.
અખણા રહ્યો બે તમે બધે મત હતા ભાઈ મારે
જમાદારનો મતાનો ફોટો વાટ, ફોટો ભાઈ, જમાદારનો ફોટો ભાઈ, જમાદારનો ફોટો પાડ.
જો તો ખરી કેવો આવી ગયો હે ની માને. આમ તો જો
જમાદાર એવું કહેતો હતો તને જિંદગી શું કરી, મોજ કરી. એક દિવસ ફોટો પાડ્યો હતો ને
ભાઈ, ભાઈ એની હરી નહીં, એની હરી નહીં
એની હરી નહીં જવું.
મને બે મારો મૂકી દે.
ભાઈ, રહેવા દે. નો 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 નો, આજ ચલાકી ઓનલી ઠંડુ યુદ્ધ. ઉભા રહ્યો.
મારે આવે
ઈચ્છા કાલ મારવા દોડ્યો તો મને મારવા દોડે, મને કામ મારતો ન હોય તો શાંતિથી વાવવા દે મારા ભાઈ. આ મિત્રો એક હાથે ગાડી આખો,
હા, કઈ બસ પર બધું લઈ ગઈ અંદર ભાઈ ફટી ગયો.
हमें तुमसे हुआ है प्यार, हम क्या करें।
ગાડી બંધ પડી ગઈ ચાલુમાં.
હું ક્યારેય કોઈના હાથમાં ન આવું.
બોલા દીધા નાના ને. હે
કેટલા વાગ્યા?
4.
હા, તો કલાક થાય કે કલાક નો થાય?
તમારે થવું જુનાગઢ?
મારે શું છે ને
હાલો
જવા દે, જવા દે.
તને પૂગે નહીં. ઉભો રહી જવાય ક્યાંક ઓછે.
હા, હાલો આવજો.
આવો મટકા.
Time to go to home and વરસાદ ઝરફરિયો ચાલુ થઈ ગયો હોય એની પહેલાં હું ફટાફટ નીકળી જાઉં, કારણ કે મારી બેગમાં છે મારા કપડાં અને મમ્મીને હમણાં અમારા મારા ભાઈના લગ્ન હતા એના માટે સાડી ને મારા મમ્મીને બધું છે. તો ફટાફટ હવે ઊભું જ રહેવું જોઈએ મને એમ છે. જો આખલા જો. હાલો તો હવે મળીએ ડાયરેક્ટ જુનાગઢ તા લગી સિનેમેટિક. તો વરસાદ જો રાતના 10 વાગ્યા ને હજી સ્ટીલ વરસાદ એમનેમ જ ચાલુ છે ફૂલ વરસાદ ભાઈ જુનાગઢમાં ને ભાઈ બગડુનો તો આવતો હતો ને, બગડું ને ખડિયામાં તો આખા ખેતર આમ એક થઈ ગયા પાણીના. આજ તો ફૂલ વરસાદની, આજ બધે ફૂલ એટલો વરસાદ છે. અમારે અહીંયા હજી બંધ નથી થયો. જોઈ લ્યો, તમે સાંભળતા હશો સાઉન્ડ. અરે યાર શું કરવું આમાં, તો હુઈ જાય મસ્ત INSTAGRAM જોતા હુઈ જાય. તો સુધી કહો લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. જલ્દી આપણે 250 ફોલો 250 સબસ્ક્રાઈબર કરવાના. પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રોને મોકલો. Goal to 250 subscriber.